થોડા દિવસ પહેલાં ઇઝરાયેલના નેસાવ મેવાતીમ નામના સ્થળે એક પૂતળું ખુલ્લું મૂકવામાં આવ્યું. એક રાજા બેઠા છે અને એની આસપાસ આમ બાળકોને રમાડતા હોય એ પ્રકારનું એ પૂતળું છે. એ રાજા જામનગરના જામ દિગ્વિજયસિંહ એટલે કે jamsaheb છે. ઇઝરાયેલના નાનકડા સ્થળમાં જામનગરના મહારાજાનું પૂતળું શું કરે અને Israel શા માટે જામનગરના મહારાજાનું પૂતળું ખુલ્લું મૂકે, એ માટે બીજા વિશ્વયુદ્ધ સુધીના ઇતિહાસમાં જવું પડે એમ છે. અને એમાં સૌરાષ્ટ્રની ધરતીની મહેમાન ગતિ પણ સમાયેલી છે. વાત જાણે એમ છે કે બીજું વિશ્વયુદ્ધ શરૂ થયું ત્યારે Poland એક બાજુ જર્મની, બીજી બાજુ રશિયાથી ઘેરાઈ ગયું હતું. 1933માં સત્તા ઉપર આવેલા હિટલરે યહૂદીઓને વીણી વીણીને મારવાનું શરૂ કર્યું હતું અને પોલેન્ડમાં જે યહૂદીઓ હતા એના માટે પણ મુશ્કેલી હતી. એટલે રશિયાની સરહદે કેટિન નામના જંગલમાં એક મોટો કેમ્પ બનાવીને એમાં રહેતા હતા. એ કેટિનમાં લગભગ 21,000 22,000 સૈનિકોને મારી નાખવામાં આવ્યા હતા, જે વિશ્વયુદ્ધનો બહુ મોટો નરસંહાર હતો. એના ઉપર કેટિન નામની પોલિશ ભાષામાં ફિલ્મ પણ બની છે, બહુ સરસ ફિલ્મ છે. પણ મૂળ વાત એ છે કે આ કેમ્પમાં જે રહેતા હતા એમને રશિયાએ કીધું કે અહીંથી ખાલી કરો, કારણ કે આ ભીષણ યુદ્ધ તમને જીવવા નહીં દે. તો પોલેન્ડના બાળકો નિરાધારોએ ક્યાં જવું એ વાતની ખબર જામનગરના પ્રજાવત્સલ ખુમારીવાન રાજવી જામ દિગ્વિજયસિંહ એટલે કે jamsaheb દિગ્વિજયસિંહ રણજીતસિંહ જાડેજા આખું નામ ને ખબર પડી. એટલે જામ સાહેબે કીધું કે 500 બાળકોને હું સમાવીશ. એ જાહેરાત તો કરી દીધી, પણ 500 બાળકોને રાખવા કેમ? એટલે એમણે 500 બાળકો પોલેન્ડથી ગુજરાત પહોંચે એ દરમિયાન એમની પાસે 1.5 મહિના જેટલો સમય હતો. એટલે જામનગર પાસે દરિયાકાંઠે એણે એક જગ્યા પસંદ કરી, ત્યાં કેમ્પ બનાવવાની શરૂઆત કરી દીધી અને 600થી 700 બાળકો રહી શકે એવો એક પછી એક વિભાગવાળો, જાણે આશ્રમ શાળા હોય એવો કેમ્પ બનાવ્યો. ત્યાં સુધીમાં પહેલાં બાળકો આવ્યા એટલે એમને રાખ્યા. બાળકો કેમ્પમાં કેમ રહેતા હતા એની વાત કર્યા પહેલાં એ જાણીએ કે જામનગરના મહારાજાએ બીજા કોઈ દેશને પોલેન્ડને જ કેમ પસંદ કર્યું અને પોલેન્ડના બાળકોને આખી દુનિયાએ તો જે આશરો આપ્યો પણ જામનગરના મહારાજાને એવું Poland હારે શું નાતું? મારું જ પુસ્તક છે બ્રેવ હાર્ટ 2, એમાં પહેલું જ પ્રકરણ આ ગુજરાતની અને ખાસ તો સૌરાષ્ટ્રની અનોખી મહેમાન ગતિ ઉપર છે. અને આનો ઐતિહાસિક ફોટો છે જ્યાં એ પોલેન્ડના બાળકો, રેફ્યુજી કેમ્પના બાળકો સાથે જામનગરના મહારાજા બેઠા છે. હવે એનું કારણ એવું છે કે પહેલા વિશ્વયુદ્ધ વખતે ત્યારે Nawanagar નામ હતું ને મહારાજા પોલેન્ડની યાત્રાએ હતા અને ત્યાં કંઈ વેકેશન કાઢતા હશે, એટલે એનો વેકેશનનો જે બંગલો હતો એની બાજુમાં એક પોલેન્ડનો પિયાનો વાદક જેન પોદ્રેવેસ્કી રહેતો હતો અને પિયાનો બજાવતો, એટલે આમને બેની મિત્રતા થઈ. એટલે Poland પ્રત્યે સોફ્ટ કોર્નર એમને ત્યારથી હતો. એમને ખબર નહોતી કે પોલેન્ડમાં ભવિષ્યમાં એને આ રીતે મદદ કરવાનો વારો આવશે. એટલે પોલેન્ડને જ્યારે મુશ્કેલીની શરૂઆત થઈ ત્યારે જામ દિગ્વિજયસિંહે નક્કી કર્યું કે બીજા કોઈ મદદ કરે ન કરે, આપણે કરીએ.
જોવાની વાત તો એ છે કે ગુજરાતના મહારાજાની આ મહેમાનગતિનું પ્રકરણ દાયકાઓ સુધી અંડરપ્લે રહ્યું, એટલે કે બહુ ખાસ જાણીતું ન બન્યું. થોડા વર્ષો પહેલાં અનુરુદ્ધા ભટ્ટાચાર્ય નામના પ્રાધ્યાપકે The Second Homeland: Polish Refugee in India નામનું પુસ્તક લખ્યું ને પુસ્તક સદભાગ્યે મારી પાસે આવ્યું. 501 પાનાનું પુસ્તક બહુ રસપ્રદ છે, એટલે એના આધારે જ મેં લેખ લખ્યો. પુસ્તકમાં તો કેટલી બધી ડિટેલ રસપ્રદ આપી છે, જેમ કે અહીં શરૂઆતમાં જ વાક્ય છે, પોલેન્ડમાં જે બાળકો મોટા થતા હતા એમાં પછી મોટા થઈ ગયા પછી Balachadi was the happiest time of my childhood, how can we ever repay the kindness that we received. જામનગરના મહારાજાએ જ્યાં કેમ્પ શરૂ કર્યો હતો એ જગ્યાનું નામ Balachadi, જ્યાં અત્યારે સૈનિક સ્કૂલ ચાલે છે. આ પુસ્તકમાં એ નકશો છે કે Poland એક સમય મોટો દેશ હતો, પછી વિશ્વયુદ્ધ આગળ ચાલતું ગયું એટલે નાનો નાનો થતો ગયો, અને પોલેન્ડની પ્રજા માટે અને ખાસ તો યહૂદી પ્રજા માટે કે જેમને કોઈ પણ રીતે મરવાનું જ હતું, એમણે દેશ છોડવો, પોતાના દેશમાં રહેવું કંઈ ફરક પડવાનો નહોતો, તો બહાર જાય તો બચવાની શક્યતા, એટલે જ્યાં આશરો મળે ત્યાં જવાનું શરૂ કર્યું. એમાં એ જામનગર પહોંચ્યા. આ નકશો છે કે પોલેન્ડના બાળકો એશિયામાં પ્રવેશીને ભારતમાં ક્યાં ક્યાં, રશિયાથી પછી અફઘાન, અહીંયા પર્શિયા એટલે ઈરાન આજનું, પછી ક્વેટા, ત્યારે ભારતનો જ ભાગ હતું, પાકિસ્તાન સ્વાભાવિક રીતે, ત્યાંથી દિલ્હી, અડધા આ રીતે આવ્યા, કરાચી થઈને જામનગર પહોંચ્યા. અને ભારતમાં જામનગર ઉપરાંત કેમ્પ હતા, એક કોલ્હાપુર પાસે હતો, એક મુંબઈ પાસે હતો, એક નૈનીતાલ હતો. તો એની બધી વિગતો પણ આપી છે. કેમ્પ કેવો હતો એનો નકશો છે, જેમાં બેરેક્સ, પછી પાછું બાજુમાં રમતના મેદાનો વગેરે વિગતો દેખાય છે. અને આ અખંડ ભારતના નકશામાં ક્યાં ક્યાં કેમ્પ હતા એ દેખાય છે કે ક્વેટામાં હતો, નૈનીતાલ હતો, કરાચી હતો, પછી જામનગર હતો, જામનગરની બહાર પછી પંચગનીમાં હતો, પછી કોલ્હાપુરની બહાર હતો. અને Poland 1943થી શરૂ કરીને 46 સુધીમાં લગભગ 4600 પોલેન્ડવાસીઓ આવી રીતે કટકે કટકે ભારત આવ્યા અને એમાં સૌથી વધુ જેમણે સાચવ્યા એ જામનગરના મહારાજા હતા. હવે આપણે જાણીએ છીએ કે કેમ્પમાં અમારે ત્યાં આવો એમ કહી દીધું એટલે પછી એને સુવિધાઓ આપવી પડે. હવે સુવિધા આપવામાં ઘણીવાર આડોડાઈ થતી હોય અથવા તો એને ઉપેક્ષિત રીતે કરાય, પણ જામનગરના મહારાજા એ વાતનું ખાસ ધ્યાન રાખ્યું કે બાળકોને જરાય એમ ન લાગે કે પરદેશી ભૂમિમાં છે અને નિરાધાર છે. એટલે આ પુસ્તકમાં જે વિગત આપી છે, જે મેં ગુજરાતીમાં લખી છે, એ હું વાંચી સંભળાવું છું કે કેમ્પમાં દરેક બાળક માટે મહિને સરેરાશ 46 રૂપિયા 4 આનાનો ખર્ચ થતો હતો. ત્યારે આનાનું ચલણ હતું. એ ખર્ચ એ જમાનામાં લક્ઝરી ગણી શકાય એટલો હતો.
બ્રિટિશ સેનામાં કામ કરતા સૈનિકોના રાશન પાણી માટે મહિને રૂપિયા 22ની ફાળવણી કરવામાં આવતી હતી. તેના કરતાં જામનગર મહારાજાની મહેમાનગની ડબલ મોંઘી હતી. બ્રિટિશ સૈન્ય જેને લડવાનું હતું એના માટે બ્રિટિશ સરકાર મહિને 22 રૂપિયા રાશન ફાળવતી હતી. એ જામનગરના મહારાજા એ બાળકો કે જેના નામ એને ખબર નહોતા, એ બાળકો કે જેનો દેશ અને એની ભાષા જાણતા નહોતા, એ બાળકો કે જે મોટા થઈને શું કરવાના કંઈ જાણતા નહોતા, એના માટે મહિને 46 રૂપિયા ખર્ચો કરતા હતા. અને ખર્ચામાં શું કરતા હતા તો ભાઈ બાળકો માટે બે ડૉક્ટર રાખ્યા હતા, ડૉક્ટર અમૃતલાલ અરસાની અને ડૉક્ટર અનંત જોશી. શક્ય છે કે આજે એમના વારસદારો જામનગરમાં કે બીજે ક્યાંય હોય. હવે સમસ્યા એવી થતી હતી કે બાળકો પોલેન્ડથી આવેલા હતા, એમને ગમે એમ કરો તો આપણો ખોરાક ભાવે નહીં. તો ગોવાથી એક પોર્ટુગીઝ બેનને બોલાવવામાં આવ્યા કે જે રસોડું સંભાળે અને ભારતીય શાકભાજીમાંથી Poland જેવું લાગે એવું શાક બકાલું બનાવે, એ પણ એમને કહેવામાં આવ્યું. પછી વાર તહેવારે જ્યાં મહારાજા કેમ્પની મુલાકાત આવે તો ખબર પડી કે અહીંયા રમતગમતના સાધનો નથી, એટલે 1000 રૂપિયા આપીને તરત જ કીધું કે ફૂટબોલ સહિતના પોલેન્ડના બાળકો રમી શકે એવી રમતો આપો. આપણે તો ખોખોને કબડ્ડી રમીએ, એમાં તો કંઈ જોઈએ નહીં, કબડ્ડીમાં તો દોડવા સિવાય કંઈ ન જોઈએ, પણ પોલેન્ડના બાળકોને શું ફાવે તો કે ભાઈ એના માટેની સામગ્રી ખરીદો. આખી વાતમાં Israel ક્યાં આવે છે? Israel એટલા માટે આવે છે કે આમાંથી મોટાભાગના યહૂદી હતા. વિશ્વયુદ્ધ પૂરું થયું, દરેક દેશ પોતાના આવા રેફ્યુજીઓને પાછા આવકારવાની શરૂઆત કરી, એટલે પોલેન્ડના એ બાળકો પણ પોતાના વતન ભણી રવાના થયા. એમાંથી જે યહૂદીઓ, ત્યારે ઇઝરાયેલની પણ સ્થાપના થતી જ હતી, 1947 ઇઝરાયેલની સ્થાપનાનો સમયગાળો આપણે જાણીએ છીએ. તો કેટલાક ઇઝરાયેલમાં સ્થિર થયા, પોલેન્ડમાં સ્થિર થયા અને પાછી Israel ગયા, પણ એ યહૂદી હતા. અને યહૂદી પ્રજા સારપ કે ખરાબ વાત બંને ભૂલતા નથી, એટલે એમણે યાદ રાખ્યું. એટલે 2025માં ઘટનાની પોણી સદી પછી, 80 વર્ષ પછી ઇઝરાયેલના નાનકડા શહેરમાં જામનગરના રાજાનું પૂતળું ખુલ્લું મુકાણું. પોલેન્ડમાં તો વર્સોવામાં તો જામનગર દિગ્વિજયસિંહના નામની સ્કૂલ છે, અને હમણાં થોડા વર્ષો પહેલાં પોલેન્ડમાં જે અને એ જે નાના બાળકો હતા એ મોટા થઈ ગયા, મોટા એટલે હવે 70, 80, 90 વર્ષના, એ ફરીથી આવ્યા હતા. એમાંથી કેટલાક જે હયાત હોય અને પોતાની સ્મરણભૂમિને એમણે એ રીતે યાદ કરી હતી. એક ગુજરાતી મહારાજાની મહેમાન ગતિનો આ દુનિયાભરનો અદ્ભુત કિસ્સો છે. ધન્યવાદ.